તો જડ્યા નહીં ને આદુ મેં દાંતે ચાવીને નાખ્યું, મને અહીંયા ઉલટી થઈ છે. બોલો, ન્યાય ન્યા ઉલટી થઈ. પણ આ તો ભૂલવાનું મારા જેની. અને ભાઈએ કીધું આ પરિવાર ખરેખર એવું કાંઈક ભાગશાળી હોય ને એની પાછળ જ આવી ચીઠીઓ થતી હોય બાપ. નકર આવો અમારા ગામડામાં વિયાઈ ગયા પછી પાછળ હારી ધૂઈનું નથી કરતા મારો બાપ. પાંચ ધીમા આ અઢાર અઢાર વરા થયા તોય હજી માને ને બાપને જે ભૂલ્યો ન હોય એ ગાંગાણી પરિવાર મારો બાપ. તાળીઓથી વધાવો, તાળીઓથી. સગા સંબંધી, સ્નેહ, મિત્ર આ બધા એને ભેગા કરીને જ્યારે આ તિથિઓ ઉજવતા હોય ને બાપ, ભરપૂર જેને પુણ્ય કર્યા છે બાપ. અને મા છે બાપા, મોઢે બોલું માં તઈ મને હાથે નાનપણ સાંભળે, પછી મીઠપની કડવી લાગે કાગડા. જમ ઝડાફા ખાય જેને મોતે નાડ્યું માંડ્યું તોય એને સોરુની ચિંતા થાય, આજ કેમ વિહરીએ કાગડા. બાવને બાવન અક્ષરની માલપા જો માં શબ્દ ન હોય ને તો એ બાવન અક્ષર નકામા છે બાપ. માં વિશે, માં તો પૂનમનો ચંદ્ર છે બાપ. ચંદ્ર છે ને એ પૂનમનો માં છે, અને બાપ છે ને બપોરનો સૂર્ય, તપેલો જ હોય, ધગતો જ હોય. બાળક હોય, હવે તમને દાખલો આપું, બાળક હોય, નાનું બાળક, અને એને કદાચ તાવ આવ્યો હોય ને માં કદાચ ઓહળિયા પાતી હોય તો પેલા એ રકાબીમાં કે વાટકામાં ટીકડી ઓગાળી પછી માં સાથે, નકર કડવી હોય હોય તોય માં એમ કે બેટા મીઠી છે હો, પીજા પીજા પીજા. અને કદાચ આનું આ પોરણો લેવો પીજા ને ઉભા મોર ની નાખું, ઓલો પાણી નો માગે, એમ નામ ગળી જાય મારો બાપ. આ બધા છે. અને કદાચ આ આ મારો ને તમારો અનુભવની વાત કરું છું. ભાઈએ કીધું મોડલ જૂનું લાગશે, એવરેજ તો બહુ આપશે બાપા. હા, પણ તમારો સામે આંકલો તાળિયું તો જ અમને મજા આવે મારો બાપુ. થોડા બેઠા પણ સમજણો જ્યાં વર્ગ બેઠો હોય, એક એક શબ્દની કદર કર્યો હોય, ડાયરો બેઠો હોય ને ત્યાં કોઈ પણ કવિ કલાકારને બોલવાની મોજ આવે. અને કદાચ તમે નવરા પડો ને યુટ્યુબ ખોલી અને જોરુ ભા ડોડીયા કરજો, લાગત બિચારો આવશે, લાગત લાગત આવશે બાપ. એટલે આ તમારી બધાની કૃપા છે, અમે જે કાંઈ પહોંચ્યા છીએ બાપ, એ આ માની દયાથી પૂજ્યા છે, એમને એમ ન જવાય. મારો ને તમારો અનુભવ કહું, તમે કદાચ બાળકને, હાવ નાનું બાળક હોય અને ખોળાની માલપા રમાડતા હોય ને કદાચ બાળક છે ને એ કજીએ ચડે, પણ માં સાના રાખવાનો પ્રયત્ન બહુ કરે ભાઈ. પણ બાળક સારો રે પછી માં એને શેમાં નાખે?
ખોયામાં. હવે સમજ્યા નામ શું છે? ખોયું. માનો ખોળો ખોયો ને એટલે જીવનમાં મેન તમે બધું ખોયું ખોયું ને ખોયું છે. આનંદ તો માના ખોળામાં છે મારો બાપ. કે પછી પાંચ વર્ષનો ચાણક્ય, મારે તમને ભરપૂર હાસ્ય આપવું છે, તમે નહીં સાંભળ્યા એવા નવા જોક આપવા છે, એમાં ના નથી. પણ પાંચ વર્ષનો ચાણક્ય બજારમાં રમતો અને ગરગરતી દોટ મૂકી અને માની સામે જે આવીને દાંત કાઢવા મળ્યા ને ત્યાં માં રોવા માંડી. માં કીધું કેમ માં કેમ રોવો છો? એ કે બેટા તે મારી સામે દાંત કાઢ્યા ને એમાં બત્રી તારા દાંત છે ને એમાં એક દાંતના ચિહ્ન એવા બતાવે કે તું દુનિયાનો મહાન રાધા બનીશ. કે માં તારો દીકરો કદાચ દુનિયાનો મહાન રાધા બને, તારે રોવાનું હોય કે તારે આનંદ હોય? પણ બેટા એ ચિહ્ન એવા બતાવે છે કે દુનિયાનો મહાન રાધા બન્યા પછી તું માને ભૂલી જાય તો તને ભૂલું ને, મારે તો તારી જરૂર છે માં, મારે દુનિયાનું મહાન રાધા બનવું. ઈ માની કોને નો આ અઢાર અઢાર વર્યા ગયા પછી મને ને તમને આજ ઘડીએ જ્યારે એ માન બાપ જ્યારે યાદ આવતા હોય બાપ, અરે એક ચોમાસાનું ટાણું હોય અને આકાશમાં વીજળી સમળાક કરતી ધરતીના ઓરણા લઈને કદાચ આભા મંડળમાં વહી જતી હોય અને બારક વર્ષનો દીકરો કદાચ બજારમાં રમતો હોય અને ગડગડતી દોટ મૂકીને ઘરમાં જઈને માના ખોલાની માલપા માથું નાખી અને એમ કહે કે માં મને વીજળીની બીક લાગે, અને તેથી આ દેશની જનતા પછી તમારી હોય તોય ભલે મારી હોય તોય ભલે શેડો બાળક ઉપર મોઢા ઉપર ઓઠાડી દે, તેથી બાળક મોજમાં આવી જાય કે માના હાડલાનો શેડો મોઢા ઉપર આવી ગયો, વીજળીના બાપની તાકાત નથી કે મારો વાળ વાંકી કહીએ કે આવી તો માના પાલવના શેડામાં તાકાત છે મારો બાપ. ઈ માં બાકી હાસ્ય તો મારી ને તમારી દ્રષ્ટિ હોય ગમે ત્યાંથી મળી જાય, ક્યાંય લેવા જવા પણ છે જ નહીં. હા, મારા ગામમાં એક જણો રેંકડી ફરીને બકાલું લઈને નીકળ્યો, ત્યાં એક બેન આવ્યા, ઊંચી એડીના સંપલ પહેર્યા, જાણે ઢાળમાં ઊભા એવું લાગતું. કે મરચા, બેને કીધું મરચા છે, ઓલો કે ટોપલો ભર્યો છે ઉપા. બેન કે મોળા છે ને, તો ઓલો આખું ખાઈ ગયો, હાવ મોળું. તો બેન કે મોળામાં હું લેવા તા શિયાળ નાન લાગ્યું તીખું મરચું કે ઊભી પેંડો પેંડો ઘરે ગયા બાપા કે હું દેખારા છે, બેન મરસા લેવા આવ્યા, મોળા હોય તો લેવા છે. મારે એમ કે ખપે તું આખું. ચીન બાપાએ કીધું સારું કર્યું મરસાનો વેપાર કરાવ્યો, નક દવાનો એગરો કરી દેવાનો હતો તને. ન્યા ન્યા ગોટા વળે મારો. હાસ્ય મારી તમારી દ્રષ્ટિ હોય ગમે ત્યાંથી મળી જાય. શ્રાવણ મહિનામાં હવે આ બહેનો તો ખાસ શબ્દો ઉપર ધ્યાન આપજો, ભાઈઓ તો આપે જ છે. શ્રાવણ મહિનામાં મારા ગામમાં મારે ભોળાનાથના દર્શન કરવા પગથિયા ચડવા, ડોહીમાની હેઠું ઉતરવું. મન કે લે કાજુ બદામની પરસાદી ખા, ખાઈ ગયો મૂકે કાજુ બદામ કોઈ, તમે ન મૂકો કોક આપે તો. પંદર દિવસ સુધી આપી મને. મેં કીધું હોળમાં દિવસે માજીને મારે કહેવું તો છે જ હો. એ હોળમાં દિવસે માજીને કીધું, મેં કીધું માજી પંદર દીથી મને કાજુ બદામની પરસાદી દો છો, ઘરે આપતા હો. લે છોકરા નહીં આપું છું, તાર દાદા નહીં આપું છું. મેં કીધું તમે ખાતા હો? એ કે હું ખાઉં છું, દાંત નહીં ને સગલાવીને તને આપી દઉં છું. કઈ મને ખબર પડી કાજુ હવે ગયેલા હતા અને બદામ થોડી થોડી લીલી હતી. કલાકારોને ભૂકા કાઢી નાખે. અને આ બહેનો બેઠા કદાચ બોટાદ જિલ્લાનું મેં ધમરાળા ગામ કીધું છે, પણ શ્રાવણ મહિનામાં કોક દી આવો, અમારે અહીંયા મોટું ધામ છે ફકડાનાથ બાપુની જગ્યા છે બહુ, ત્યાં હરિહરની આંકલું થાય, ત્યાં કદાચ કોક દી ભૂલા પડો શ્રાવણ મહિનામાં. શ્રાવણ મહિનામાં અમારે પાંત્રીસ ડોસ્યું રાજાર મારે મારે મને કાનો દેખાય છે. આ ઢાળિયામાં પડ્યો અવારનો સા વગરનો ટૂંક્યું વળીને પડ્યો. દ્વારકાની બજારમાં એ કાના પાળી ગઈ. બોલો બીજી કડી ઉપાડી, કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે. દે તો ઓલ્યા નહીં ભાવે બિચારાને, બબે તાહળિયું પી જાય પણ દે તો ને. ચૂલની ખજરી તો નાખી, ધન્ય ધન્ય લાગી ગોપાલને ધન્ય લાગી. ઘરે જાવ ઓલા ભાભાને ભૂખ લાગી હવે. હા બપોરનો દોઢ વાગ્યો. એમાં કોઈ કીધું ચેકિંગ આવ્યું, જીબી ગાડી આવી, કરતાલ મૂકી હતી ને ડોસીમાં શેરી હતી ગયા. એક ભાઈ ઊભા થઈ કે બાપા બધા વાડીએ ગયા છે, ઓલી આંકડી ખેંચી દો ને. એ કે ઊભા રહ્યો, મેં ઈ જ છી ઠપ કર્યો દસ હજારનો દંડ. પછી કરતાલો લઈને વરાળું કાઢી, તારે માથે ન ગરા વાગે.
બાપા આવજો, પ્રૂફ કરાવી દઈશ તમ તારે. ગયા ઉનાળામાં મારો પ્રોગ્રામ સાડા અગિયારે ઘરે આવ્યો એટલે ઘરના કે જમીન હુવો એટલે હાંજ સુધી કોઈ તમને જગાડે નહીં. સત્ય ઘટનાનો દાખલો. મેં કીધું હારું, એ જમીન જ્યાં મારા પાડોશમાં આટી વંડી ખરા બપોરે એક જણાએ ગોવિંદ બોલો હરી ગોપાલ બોલો, રાધારમણ હરી ગોવિંદ બોલો. તો એના ઘરના નીકળ્યા રોડામાં બારા, હાથમાં લહણનો ગાંઠિયો ને એને ધૂન ચકાવી. ઈ કે ગોવિંદ બોલો હરી ગોપાલ બોલો, બપોરે ખાવું હોય તો લહણ ફોલો. અરે તમારી ભલી થાય તમારી. હા, મોજ મોજ આવ્યો છે. અરે जिस चमन में न हो माली वो चमन किस काम का, जिस ससुराल में न हो साली वो ससुराल किस काम का, અને जिस आइटम के बाद न हो ताली वो आइटम किस काम की. લીધી લોટરી લાગે નહીં તો હું કામની, મંદિરમાં ટેમે ટોકરી વાગે નહીં તો હું કામની, મળી નોકરી ટેમે પગાર મળે નહીં એ નોકરી હું કામની, અને આવા ટાણે તમારી ખોપરી હલે નહીં તો હું કામની. મારો બાપરીઓ હલી જાય પડે. વાત કરવી છે. આ તો હજી ફાઉન્ડેશન બાંધ્યું છે, હારું હારું જ બાકી છે બાપા. આપણા ગામડાના બાપા, હવે આ જે ગામમાં બેઠો છે એની વાત કરું. આપણા ગામડાના બાપા મુંબઈ ગયા, ત્યાં એક જણો ભટકાણો, હિન્દીમાં વાત કરે ને મુંબઈમાં તો, એટલે આપણા ગામડાના બાપાને કીધું ક્યાં રહેતા હે? ગામડાના બાપાએ હામી બાયું ચડાવી, તું ક્યાં રહેતા હે? આપણે તો અહીંયા યાદ આવે લગાડવાના. બોલ્યો કે હું તો દિલ્હી કે પાસ આગ્રા. આપણા ગામડાના બાપા કે હમ તો સાવન કે પાસ બાબરા. બોલ્યો ગોથું કહીને ગયો. બોલો મારા બાપ, એટલે આ રવા દે, અમારો કાઠિયાવાડી છે, આ ગુજરાતનો ક્યાંય પાછો ન પડે બાપ. અભણ માણા હોય પણ એની તરક શક્તિ જોવો તમે, ભૂકા કાઢી નાખે તમે જાવ તો. હા, ઈ ગામડું એટલે જ આ ગામડું, એ તમે વિચાર કરો, આ ગામડાની માલપાટ આજ આવો પરિવાર બધો ભેગો થઈ અને જે કાંઈ આનંદ કરતા હોય એ અમારા ગામડામાં જોવા મળે બાપ. મેં તો ઘણી વખત કહી, મને એક જણે કીધું તું ગામડામાં ને શહેરમાં ફેર શું? મેં કીધું ધીન કાંઈ જ જેટલો. આ આપણું તો હજી આ ગામડું જ કહેવાય મારો બાપ. મને કે કેવી રીતે? મેં કીધું ઘી અને ગાંઠલે જેટલો ગામડામાં અમારે કે નાનું ખવડાવે મોટું. આજ પ્રેમથી જે અમને જમાડ્યા બાપ એ ભૂલાય નહીં હોય જીવનમાં. તાણ કરી કરીને ખવડાવ્યા હતા. અને અમે તો બાપા તમારા એક એક કલાક બે કલાકના ત્રણ કલાકના મહેમાન થઈને આવ્યા છીએ બાપ. હા, એટલે અમને હાંસવા આ પ્રેમથી ખવડાવ્યું બાપ. બાકી મુંબઈ જેવી સિટી મહેમાન થાય જો ન્યાના હોય એની વાત, અહીંથી ગયા હોય તો ઉદાર જ હોય ને મારો બાપ. ભેંસના ડોળા જેવી વાત જ હોય. શાક મૂકવું બે રોટલી કાગળ જેવી મૂકે, ત્રીજી ચીપ કેમ પકડીને આવે, જાણે ઉંદરડીને પકડીને આવતો હોય. ત્રીજી ચેલી લેવી જ પડશે, રોકાઈશું તો લોટ હોત બંધાવું છું તને. અને બધાને બટેકા લેવાય મોકલશું, મૂકું મૂકું કરીમાં વાત કયું ભરી દે બાપ. હા, ગામડું છે અમારું. આપણા ગામડાની દીકરીને ભણેલો શહેરનો આ જોવા આવ્યો. હવે સાંભળજો આપણો આપણો આ ગામડાનું કેવો, મજા આવશે તમને ધીરે ધીરે. એટલે હામાં હામાં ઇન્ટરિયા લીધા. એટલે આપણા ગામડાની દીકરી કે તું ભણેલો, પેલો પ્રશ્ન કર. ઓલો હતો મુંબઈ બાજુનો, એ કે હું તો ભણેલો, તું અભણ, પેલો પ્રશ્ન કર. એટલે આપણા ગામડાની દીકરી કે હારું, તમે ધંધો શું કરો? ઓલો કે બેંકમાં નોકરી કરું. તો કે રૂપિયાના થોકડા હાંજે ગણતા હશો ને? એ કે હા. તો કે દસિયાના કરકરિયા કેટલા આવે? હવે આને પેલા દસ્યું આવતું હતું, કરકરિયા ભાડેલા નહીં. એ કે ભાઈ મને ખબર નથી. પછી આપણા ગામડાની દીકરી કે હવે સાંભળજો, તું પૂછ. ભણેલો તો એ કે મારા ને તારા લગ્ન થઈ જાય ને તું માર ઘીરે આય, અને હું ઘીરે નો હોય ને આપણા ઘીરે મહેમાન આવે તો આપણા ગામડાની દીકરી કે ચા પાણી પી દઉં. ઓલો કે ચા ન હોય, ખાંડ ન હોય તો તો કે રોટલીને શાક કરીને ખવડાવું, લોટ ન હોય, તેલ ન હોય તો. પછી ગામડાની દીકરીનો મગજ ગયો, તારા ઘરમાં નથી, ખાંડ નથી, તેલ નથી, લોટ નથી, તો પછી લુખા તારે લગ્ન કરીને શું કામ છે? નીકળ્યા છે, બારો નીકળી જા, બારો નીકળી જા બાપ. હું આ ગામડાની મજા છે મારો બાપ. કોઠા હુજ વાળું ગામડું છે બાપ, એટલે તો કવિએ ગામડું ફરક્યું છે. આ ગામડાની મજા, પ્રેમ, ભાવ, હેત, આનંદ, આ બધો આપણા ગામડામાં જોવા મળે મારો બાપ. બાકી હાસ્ય તો મળે મળે ને મળે. હમણાં એક જણો મને ભેગો થયો, હવે ધ્યાનથી સાંભળજો, એ કે હું ઉભા રહ્યો, હું ઉભા રહ્યો. મેં કીધું કા? એ કે તમને ક્યાંક જોયા. મેં કીધું ક્યાં? એ કે યાદ નથી, પાંચ મિનિટ કમો. આપણી મોજ એવી છે ને ભાઈ. અને અમને રીન કોઈ કોઈ સાંભળતું નથી, એટલે મેં બહાર તળાળા નાખ્યું છે બાપ. હા, ગામમાં અમારું હાલે જ નહીં. બોલો, કોઈ સાંભળવા આવ્યો એ પાંચ જણા લઈ બધા હાલ ને આ તો.